બગદાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે જાણો છો અત્યાર સુધીમાં સુધી પહેલા શરૂઆતમાં ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક નિવેદનો સંયોગિક સાક્ષીઓના નિવેદનો કોલ ડિટેલ્સ અને તમામના આધારે જયરાજ આહિરને પણ ત્રણેક દિવસ પહેલા અહીંયા બોલાવવામાં આવેલા હતા આઈજી કચેરી એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા બે આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓની ચકાસણી કરી હતી અને ચકાસણીની અંદર કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પોરકાય છે કે જેમાંથી જયરાજ હાહરની અમે ધરપકડ કરી શકે એટલે લાજરો એમની ધરપકડ કરવામાં આવી છે અને શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઈટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેની મલવણી અમે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આઠ આરોપીઓની ફરધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક છંદોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી એના પછી પણ બે મહત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવે અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે પણ એ પુરાવો પણ અમે ધ્યાને લીધો છે જે જયરાજ આહિરનો રોલ તમે જે પૂછો છે એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બૂટ લેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે સત્ય દેખાઈ રહી નથી એકચ્યુઅલી જે આરોપીઓ જે છે રાજુ નાજુ અને અન્ય લોકો પણ એ પણ જયરાજ જાહેરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટા ભાગે આ એ તમામનું અને જયરા જાહેરનું પોતાનું પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે અચ્છા સરતે કોણ કોણ ચક્રાયેલા છે હજી પણ એનો બાકી રહેલા પકડવા અત્યાર સુધીમાં મોટા ભાગના આરોપીઓની ધરપકડ કરી લીધી છે ટેકનિકલ ડિટેલ્સ ના આધારે પણ શક્ય છે કે કેટલાક આરોપીઓ હજી મળી શકે અથવા તેમના પુરાવા અમારે વેરીફાઈ કરવો પડશે સર તત્કાલીન પીઆઈ ડીવી ડાંગરનો શું આમાં બેદરકારી ભર્યો રોલ છે એ હજી અંતરંગ વિષય છે આંતરિક વિષય છે અમે તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર શું થયું તે વખતે હાલ પૂરતો અમારું ફોકસ ઇન્વેસ્ટિગેશન પર હતું

પ્રાથમિક માહિતીઓ નિવેદનો કોલ ડિટેલ્સ એકબીજાના લોકેશન એકબીજાના સંપર્કો આધારે તમામ લોકો હુમલામાં સંડોવણી ધરાવે છે અચ્છા સાહેબ આરોપીઓ છે તે માર મારતી વખતે વિડીયો કોલ કર્યો હતો કોને વિડીયો કોલ માં બતાવી રહ્યા હતા વિડીયો કોલ ની તથ્યો તપાસવા માટે અમારે આઈપીડીઆર મંગાવવું પડે અને આઈપીડીઆર અમે માંગ્યા છે આવતા વાર લાગશે ત્યાં પછી સ્પષ્ટ છે અચ્છા સર એવી પણ માહિતી છે જે દિવસે રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું ત્યારે બે શખ્સો છે તે થેલો ભરીને પૈસા લાવ્યા હતા

તમામ નિવેદનો પણ ફરીથી કરવામાં આવ્યા હતા અને થોડું ઇન્વેસ્ટિગેશનમાં એવો પણ ટાઈમ નથી લાગી જો તમને અચ્છા સર એની પણ વાત છે કે આમાં જે 8 આરોપી છે તે પૈકીના 6 આરોપી છે તે બોગસ આવી ગયા છે તેમાં કેટલી સત્યતા એ હજી સુધી તપાસના તથ્યો અમે ચકાસી રહ્યા છીએ એ હજી સુધી નીકળ્યું નથી સર પ્રાથમિક તપાસમાં એવું લાગી રહ્યું છે કે જે ડીવી ડાંગર છે તત્કાલીન પીએ તેમજ જે ડીવાયએસપી હતા તત્કાલીન રીમાબા જાલા તેમની આમાં છે તે બેદરકારી છે

એ એ બાબતને મે ધ્યાન લીધી છે ને પણ સકાસન થઈ ગઈ છે અચ્છા સર જયરાજ ના ફાર્મ નો વાયરલ થયો તેમાં પણ આ કેસ આરોપી બેઠા છે આ સમગ્ર એ ટોટલ તપાસ જ્યાં થોડી વાર પુરાવાઓ અને ટેકનિકલ ડિટેલ્સ ની સાથે પછી તમે પછી આપી સર કેટલો ટાઈમ માં આપશો કહી શકાય ઓકે સર ખાસ કરીને આજે તમે જ્યારે કર્યો છે આરોપી બને છે તમામ પુરાવો પણ છે આક્ષેપો પ્રતિ આક્ષેપો તો થતા રહી છે પરંતુ હજી સુધી એવું કોઈ વૈમનુષ્ય ઉભું થાય એવું જણાયેલું નથી અને છતાં પણ આ પ્રકારનું થાય તો અમારી અપીલ છે કે આ પ્રમાણે સોશિયલ મીડિયાનો ગેરઉપયોગ કેટલાક લોકો ના કરે સર્વ નીમી પણ આજ સવારથી ચર્ચા ચાલી રહી છે કોળી સમાજ છે તે એક તારીખે મહાસંમેલન બોલાવ્યું છે જે મે લઈને આજે એસઆઈટી ના સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યો છે કે જયરાધરી સામે કૂટતાપુરા હોય તો તેની ધરપકડ કરે અમે પહેલા જાણ્યું કે એસઆઈટી નું કામ સઘન તપાસમાંથી ઓબ્જેક્ટિવિટી તપાસમાં રહી એના માટે અમે કામ કરતા હતા અને એટલા જ માટે લોકલ પોલીસ સામાજિક પરિસ્થિતિનું આકલન કરી એમને ફ્રી રાખવામાં આવી હતી અને અમારા તપાસના તથ્યો પર અમારું આધારિત હતું એટલે બાહ્ય પરિબળ અથવા બાય વાતાવરણની એસઆઈટીની તપાસ પર કોઈ અસર નથી સીડીઆર અમે બધા મોબાઈલને પ્રાપ્ત કર્યા છે તમામ આરોપીઓના મોટાભાગના આરોપીઓને એક સિવાયના તમામ આરોપીઓના મોબાઈલ પણ પ્રાપ્ત કર્યા છે કેટલાક રેકોર્ડ પણ મેળવ્યા છે અને આઈપીડીઆર પણ મંગાવે છે મેં પહેલાં પણ કહ્યું આ જ પ્રશ્નોનો જવાબ કે એસઆઇટીની તપાસ એ ઓબ્જેક્ટિવલી કરવા માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી એટલે કોઈ પણ પ્રકારના બાહ્ય પરિબળો અથવા તો બાહ્ય વાતાવરણની અસર એસઆઇટી પર એટલા માટે ન થાય કે ઓબ્જેક્ટિવિટી ફક્ત તથ્યો અને જે હકીકતોને પુરાવાને ધ્યાન રેનીસ કરવામાં આવે છે હવે ડિસિશન લેખશો

મહત્વ નો પૂરો ટેકનિકલ સોર્સ છે કે પછી પકડાય મને એવું લાગે છે કે લગભગ મેં બધું આપી દીધું છે તમે એકવાર જયારે પ્રેસ નોટ વાંચશો તો ઘણા બધા પ્રશ્નોના ઉત્તર તમને મળી શકશે